જય માતાજી મિત્રો, હવાના પોરમાં ભાઈ મસ્ત મીઠું મીઠું વન પગ સીતાફળ તોડી દીધું યાર, બહુ ટેસ્ટી નિયમ યમ હતો. ટોમી કે દીધું એમ તો મને મીઠું મીઠું ભાવે, આજ વખતે દિયો નહીં તો કાંઈ વાંધો નહીં. પછી બચાડાને દીધું એમ જોઈ એ ખાઈને સીતાફળમાં બી એ કાઢે આમ જોઈએ ને કેવું ખાતા આવડે. પછી આ કુંડિયું જડી ગયું એટલે આમાં તો કાંઈક મેકઓવર થઈ જાય. હુકાઈ દેલી ડારી કાઢી આમ જો મમ્મી ચોમાસામાં લુગડા આમથી આમ ફેરવે બિચારા. પછી આમ જો એને માથામાં રંગવાની પીછો નહીં લઈ લીધો યાર, આમાં મોટો જ કામ આવે ને. પછી આખું ગ્રીન કરી નાખ્યું. એટલે આ સાદું તો સારું નથી લાગતું, હાલો આમાં કંઈક પૂજાનો ટચ થઈ જાય. પછી કીચડમાં કેમ કમળ ખીલે એમ કમળ મસ્ત આમાં ખીલાવી દીધા. અમુક માણસમાં જો આવડત ને હોય ને તમે ગમે અહીંયા નાખો ને એનામાં ગુણ હોય ને એ તો છલકાઈને રહેવાના જ, એ કોઈથી ઓલું ના થાય. પછી હથિયાર મસ્ત હાચવીને રાખી દીધા યાર, બીજી વાર ઠેકાણે રાખ દો કામ તો આવે. પછી આ કેવું બન્યું કમેન્ટ બોક્સમાં કહેજો તો ખરી. અને મોર મિની વ્લોગ માટે લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પછી જા આને કહો હાલ માટી કઢાવ, તારે લીલું લીલું જોઈએ, મહેનત કરો કાંઈક આમાં આટલા તો મૂળિયા નીકળ્યા યાર આમાં. આમ જો પછી મસ્ત પોટું તૂટી ગયેલું હતું ને એની ડાળખી હોય ને એની ડાળખી આવડી જાય યાર, ડાળખી નહીં દંડીકો, સોરી દંડીકો રાખીને પછી મેં ચલો ચોરી કરવા પડોશી ત્યાંથી ધનની ધનની નહીં યાર વેલની. એ મને કહેતા હતા પૂજા બાર ગામ જઈને અમારા ઘરનું ધ્યાન રાખજે. અમે બિચારા કેમેરામાં જોતા હે કે આ પૂજા સારું ધ્યાન રાખ, ધનની વેલની હારી પટની ચોરી કરી નાખી યાર. પછી આમ જો ઘરે આવીને પાંદડા કાઢી નાખ્યા, થોડા થોડા નીચેથી કાઢવાના ને થોડા થોડા મૂળિયા દેખાય ને આટલી ડાળખી રહેવા દેવાની. પછી ફરતી કરે એક એક ડાળી લગાવી દીધી અને મસ્ત માટી નાખી દીધી. તમે આગળ તો જોજો તો ખરી યાર આ વેલને હું કેવું લુક આપું એ તમે ખાલી જોજો. પછી જો હારી પટની માટી ચીપી ચીપીને ભરી દીધી હો, જ્યાં જ્યાં મૂળિયા હોય ને હરખી ચીપવાની. પછી એક એક ડાળખી જોઈ રીતના વીટી ઉપર સિંદરી બાંધી. પછી આને કહો હાલો ભાઈ તમારે રૂમમાં ગ્રીનરી જોઈએ, આમ થોડાક પકડીને ઊભા રહ્યો, એમ મફતમાં બધું કાંઈ ના થાય. પછી આમ જો મસ્તીનું થઈ ગયું. હજી આગળ જોજો, પછી તને જોતા હોય કે પૂજા લાગે હે તો અસલ, હા લાગે તો તો અસલ. પછી રૂમમાં એને ઉપર લઈ ગયા. તમારે ધનવેલ જો ઘરમાં રાખ્યું હોય ને તો હારી પટ નેચરલ લાઇટ ને હવાનું અવર જવર થાય ને રાખો એટલે સો ટકા ગ્રોથ અસલ થાય. પછી એમ કહું જો ઝાડવા હાચવવાના એટલે નાના છોકરાને હાચવવું એટલું તું કરી શકી ગયા, હું કર લે, મને તાન ઉપર જરાય ભરોસો નથી. શું લાગે આ છોકરો વેલને હાચવી શકે?